આવતીકાલ એટલે અષાઢ સુદ બીજનો દિવસ એ ભક્તો માટે તેમજ જગન્નાથજી ભગવાન માટે ખૂબ ખાસ હોય છે કારણ કે આ દિવસ એક ફક્ત એવો દિવસ હોય છે ત્યારે ભગવાન જગન્નાથ છે તે નગરચર્યા નીકળે છે આખું વર્ષ એવું હોય છે કે જ્યારે ભક્તો છે તે ભગવાનના મંદિરે દર્શન માટે જતા હોય છે પરંતુ આ એક દિવસ હોય છે કે ભગવાન ભક્તોને સ્વયં દર્શન કરવા માટે આવે તેને લઈને ઘણા દિવસોથી તૈયારીઓ ચાલતી હોય છે ત્યારે હાલમાં આપણે હમણાં જહાંગીરપુરા ઇસ્કોન મંદિર ખાતે છે જ્યાં તડામાર તૈયારીઓને આખરી ઓખાસ કરીને આવવામાં આવી રહ્યો છે એટલે મંદિરના જે મહારાજ છે આપણે તેમની સાથે વાત કરીએ જે કઈ રીતની તૈયારીઓ ચાલી રહી છે ખાસ અને આવતીકાલે જયારે ભગવાન જગન્નાથ નગરશરિયણ નિખળવાનો તો કઈ રીતના ઉત્સાહ માત્ર એક દિવસ બાકી છે ભક્તોના હૃદયમાં ખૂબ ઉત્સાહ છે ખૂબ ભક્તિ છે શ્રદ્ધા છે જેમ જગન્નાથપુરીમાં ટ્રેડિશન છે કે જગનાજીના રથયાત્રા પહેલા એક દિવસ પહેલા આખું મંદિર સજાવવામાં આવે છે ગુંડી સાફ સફાઈ કરવામાં આવે છે અને એ ટ્રેડિશન ફોલો કરતા

લગભગ પંદર હજાર ભક્તો માટે ફૂલ પ્લેટ પ્રસાદ થશે અને એમના માટે આજે સબ્જી કટિંગ ચાલુ છે તમે જોઈ શકો છો લગભગ ત્રણસો છે સાથે સાથે પંદર ટન ફૂલ આવી ગયા છે અને ભગવાનના અલગ અલગ સુંદર હાર બનાવવામાં આવે છે જગન્નાથજી માટે રથ રથના જે ડેકોરેશન છે રથ નાખો ડેકોરેટ કરવામાં આવશે રથની પાસે અલગ અલગ તેર ઝાંકીઓ છે એનું પણ ડેકોરેશન થશે તેના માટે આ બધા ફૂલ અને હાર પણ રેડી છે તો ખૂબ ઉત્સાહ છે ખૂબ શ્રદ્ધા છે બિલકુલ તો તમે જોઈ શકો છો કે કેટલો ઉત્સાહ છે ભક્તોમાં અને આ બાજુ દ્રશ્યો જોઈ શકો છો કે અમુક જગ્યા પર ફૂલોની સેવા છે તે બહેનો કરી રહી રહી છે છે ભગવાન ભગવાન માટે માટે જે બનાવી મંદિરને જ્યારે જગન્નાથ ફરીને પાછા આવશે તો મંદિર આખું સજાવેલું મળે અને મંદિરે રોશનીથી જગમગી ઉઠે તે માટેની તૈયારીઓ કરવામાં આવી છે એટલે ભગવાન માટેના હાર ફૂલ ફૂલ હાર તૈયાર કરવામાં આવે છે મંદિરને શણગારવામાં આવશે તે માટેની તૈયારી કરવામાં આવી છે તો બીજી બાજુ એક તરફ પ્રસાદની કામગીરી કરવામાં છે કારણ કે કાલે જેટલા પણ ભક્તો આવશે તે દરેક ભક્તોને પ્રસાદી આપવામાં આવશે તો પ્રસાદી માટે વેજીટેબલ્સ કટિંગ થઈ રહ્યા છે અને સાથે જો આપણે વાત કરીએ તો મંદિરમાં સફાઈ પણ કરવામાં આવી રહી છે કારણ કે જ્યારે જગન્નાથજી નગરચર્યા ફરીને પાછા નીકળી શકે તેઓને એકદમ ચોખ્ખું મળે તે માટે પૂરા મંદિરને ખૂણે ખૂણો છે તે સાફ કરવામાં આવી રહ્યો છે ત્યારે અહીંયા કેટલી બહેનો છે આપણે તેમની સાથે વાત કરવાનો સી અને આ તમે છો અમે હમણાં બધા ફૂલોની સેવા કરીએ છીએ અને ફૂલ સાથે આ ફ્રૂટ ફ્રૂટ એડ છીએ અમે અને ઉત્સાહ તો તમે જોઈ રહ્યા છો કેટલો બધો ઉત્સાહ છે બધાને

સ્ટેશન અને ત્યાંથી ત્રણ વાગે રથયાત્રા શરૂ થશે તો બધા જે સુરત વાસીઓને નિવેદન છે અને રિક્વેસ્ટ છે કે બધા આવો ને રથ નું દર્શન કરો અને રથને ખેંચો